ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં આવેલ પાલીતાણા ચોકડી પાસે સર્જાઈ મારામારી. પાલીતાણા ચોકડી પાસે બે વાહન ચાલકો વચ્ચે સર્જાઈ મારામારી. પાલીતાણા ચોકડી પાસે રોડ પર ખાડા પડી ગયા હોવાથી વાહનો ખાડા તારવવા જતા ઘણી વખત ઉગ્ર બોલાચાલી પણ થાય છે, જેને લઈને આજરોજ બે વાહન ચાલકો વચ્ચે મારામારી સર્જાઈ હતી. વાહન ચાલકો ખાડા તારવા જતા સામે સામે વાહનો આવી જાય છે. આ બનાવને લઈને લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ઘટનાની જાણ તળાજા પોલીસને થતાં તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
ચૌહાણ સાગરભાઈ કાળુભાઈ. બનાવમાં સાહેબ તો છે ને, અહીંથી ગાડી લઈને આવતો હતો, મારી સામે ફોર વ્હીલ આવવા દીધી અને પછી મને કે એક લઈને મા બેન આમ ગાળો દેવા માંડ્યા. એટલે મેં એને કીધું, મા બેન આમ ગાળો દેવામાં એમ. એટલે પછી મેં દીધી, એટલે એને દીધી, પછી મેં દીધી, પછી મને અમને બે ભાઈઓના માર્યા, ઓલો કડું કાઢીને, કડું હાથમાંથી કાઢીને બેયને
મારામારી થઈ હતી આમાં.
કઈ જગ્યાએ બનાવ બન્યો?
આયા પાલીતાણા ચોકડી.
ને રોડ ખરાબના હિસાબે આ બધું થાય છે. રોડ ખરાબ છે કે ને એના કારણે થાય છે. ખાડા ખબોચા છે, જ્યાં એના એકા બીજી ગાડી ઘાય ઘામ આવવા દે.